Bhuj Mandvi તાલુકામાં દીક્ષાંત પરેડ સમારોહ યોજાયો હતો. આ દરમિયાન લૈગા ગામના પિન્ટુરામ ગઢવીએ બિન હથિયારી પોલીસ ફોર્સમાં ભરતી થઈને ગામ તેમજ ગઢવી સમાજ તેમજ તેમની નાની માનું સપનું સાકાર કર્યું હતું. પિન્ટુભાઈના માતાનું પાંચ વર્ષ પહેલાં જ મૃત્યુ થયું હતું. તેમની નાની માએ દિવસ રાત મહેનત કરીને મોટા કર્યા છે. પિન્ટુભાઈનું કહેવું છે કે તેઓએ નાનપણમાં જ ગાયો દોઈ અને વાડીમાં કામ પણ કર્યું. આ ઉપરાંત દિવસ રાત મહેનત કરીને લક્ષ્ય પ્રાપ્ત કર્યું છે. પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં દીક્ષાંત પરેડ સમારોહમાં પિન્ટુભાઈના નાનીમાં ઉપસ્થિત રહ્યા હતા. પોતાના દોહિત્રાને પોલીસમાં ભરતી થવા અને નિમણૂક પત્ર મળતું જોઈને ખુશીથી રડી પડ્યા હતા.
આજ રોજ પશ્ચિમ કચ્છ ભુજ ખાતે બિન હથિયારી પોલીસ લોકરક્ષકનો દીક્ષાંત પરેડ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ દીક્ષાંત પરેડમાં ટોટલ બસો પંદર તાલીમાર્થીઓ હતા. આઠ મહિનાની કઠિન તાલીમ બાદ આજે એમના દીક્ષાંત પરેડમાં પરેડ પરેડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એ પૈકી જે બસો પંદર તાલીમાર્થીઓ છે એમાંથી એકસો એકતાલીસ તાલીમાર્થીઓ પશ્ચિમ કચ્છને ફાળવનાર છે, જ્યારે છોતેર જે તાલીમાર્થીઓ છે એ પૂર્વ કચ્છને મળનાર છે. એટલે આ જે તાલીમાર્થીઓ આજથી પોલીસ વિભાગમાં કાર્યરત થશે અને પોલીસની જે સંખ્યા છે એ સંખ્યા વધશે અને એની સેવા વધવાથી પોલીસની કામગીરીમાં સુગમતા જળવાશે. આજે પરેડનું નિરીક્ષણ કર્યું. પરેડમાં ખૂબ ઉત્તમ પ્રકારની એમને તાલીમ લીધેલી છે અને એ તાલીમ પછી આ લોકો ફિલ્ડમાં જઈ અને એક પોલીસ તરીકે ખૂબ સારી કામગીરી કરશે એવી મને સંપૂર્ણ વિશ્વાસ છે અને શ્રદ્ધા છે.
મારું નામ પૂરું નામ પિન્ટુ કરશન ગઢવી, ગામ મોટા લાયજા. બાળપણથી જ મોટા લાયજા મારા નાનાણે નાનીના ઘરે મોટો થયો છું. ત્યારથી જ બાળપણ મારું આખું નાનાણે બાપનું ગામ ક્યારે મેં જોયેલું નથી. ત્યારથી જ મારા ભણા ભણવાનું, ફરવાનું, બાળપણ આખું બાળપણથી લઈને જવાની સુધી મારું અહીંયા જ વીત્યું છે અને આ સ્ટેજ ઉપર પહોંચ્યો છું. હમણાં આજે કોન્સ્ટેબલ છું, ભવિષ્યમાં આવી જ ને આવી રીતે કદાચ મહેનત કરીને હું આગળ પણ વધી શકું તો એ બધો તમામ શ્રેય આજ સુધી અહીંયા સુધી મને પહોંચાડવાનો શ્રેય તમામ મારા માતા તથા મારા નાની માને જાય છે. બીજો આના સિવાય મને કોઈ સપોર્ટ સિસ્ટમ નથી. સપોર્ટ સિસ્ટમમાં મારી હોય તો સિર્ફ અને સિર્ફ મારી નાનીમા અને મારી માતા છે. મારી માતા આજથી પાંચ વર્ષ પહેલાં ગુજરી ગયેલ.
અસીં વॾે લાइजे जा आहियूं भा। अॼु नंढो थी ने वॾो मूं वटि थियो, ई भणियो, अॼु गायूं संभारे, अॼु खेतरवाड़ी जो कमु कयईं, ई बांध काम कयईं, ई गैदरी कमु कयईं, अने ते पण ही केतिरा ॾुख अची विया, तो बि पंहिंजो सत न छॾे, इन सत में अॻियां आवियो। आंजी आशा पर मां सारो करे हाणे मुंहिंजो न को छा मम्मी पण मरी वई तंहिंखां पंज वरे थी विया। अने इंजी मम्मी जो ही ही स्वभाव इन जो हो, आउं एनाथी त मूंखे घणे दुख लॻे थो। जी मां खे ख़बर भई हाणे आउं कीअं नथी ई पंहिंजी जीत गिणे हरिजन मुसलमान सुई सुतार ब्राह्मण खट गढवी ई जीत गिनी वताए लाइजे गंजे में।
નાની इनखे वॾो कयां।
अॼु ॾोइतरो आहे जी जी थी ने आवियो लाइजे में। ई पंहिंजो ना कढे, ई पंहिंजो ना रोशन के, ई जनता खे वखाणे, ई कुख वॾाए। हाणे आउं नथी चवां।